સમગ્ર ગુજરાત રાજ્યમાં આજથી સેવા સેતુ કાર્યક્રમ શરૂ થઈ રહ્યા છે ત્યારે અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓમાં આજે પ્રથમ તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ યોજાયો મેઘરાજ ખાતે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો સમગ્ર અરવલ્લી જિલ્લામાં આજથી પ્રથમ તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ યોજાયો મેઘરજ તાલુકામાં આજે મેઘરજ ખાતે સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો જિલ્લા વિકાસ અધિકારી દીપેન કેડિયા ભીલોડા ધારાસભ્ય પીસી બરંડા અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકા ડામોર ટીડીઓ મામલેદાર અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા કાર્યક્રમમાં પ્રજાજનોને આવકનો દાખલો જાતિનું પ્રમાણપત્ર આધાર કાર્ડ આયુષ્યમાન કાર્ડ વગેરે યોજનાકીય લાભો સ્થળ પર મળ્યા હતા તો આ સાથે તમામ મહાનુભાવોની કાર્યક્રમ સ્વચ્છતા જેમાં નગરના બસ સ્ટેન્ડ વિસ્તારમાં ગામની અંદરનો વિસ્તાર સહિત તમામ સ્થળો પર સફાઈ કામ હાથ ધરવામાં આવ્યું આજે તારીખે ત્યાં મેઘરજ તાલુકામાં સરસ ત્રણ પ્રોગ્રામ્સ ગોઠવવામાં આવ્યા જેમાં આપણે શરૂઆત કરી સ્વચ્છતાઈ સેવા કાર્યક્રમથી જેમાં આપણે મેઘરાજ ગામમાં ફરીને અને આપણા માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી માન્ય ધારાસભ્યશ્રી અને બીજા ચૂંટાયેલા આગેવાનો સાથે રહી અને તંત્ર સાફ સફાઈની કામગીરી હાથ ઉપર ધરી અને પ્રયત્નશીલ છીએ કે આમાં વધુમાં વધુ સારી રીતે મેઘરાજ પંચાયત સ્વચ્છ રહે સાથે સાથ આપણે અહીંયા સેવા સેતુ કાર્યક્રમનો પણ આજે લોન્ચ કર્યો જેમાં ત્રણ તબક્કામાં આ સેતુ કાર્યક્રમ યોજવામાં આવશે આજે એક પહેલો દિવસ છે પછી ચાર અને અઢાર તારીખે આપણા બીજા અને ત્રીજા તબક્કાનો કાર્યક્રમ યોજવામાં આવશે આ કાર્યક્રમમાં આપણા ત્યાં જેટલા પણ લોકો અહીંયા આવે એમને નિઃશુલ્ક સરકારને લગતી વિવિધ સેવાઓ આપવામાં આવી રહી છે ધારો કે આવકના દાખલા જાતિના દાખલા પછી આયુષ્યમાન કાર્ડ વીજળીને લગતી સેવાઓ અથવા મામલેદાર કચેરીને લગતી બીજી બધી સેવાઓ હેલ્થ સ્ક્રીનિંગ પશુપાલનમાં સ્ક્રીનિંગ અને સાથે સાથે એમાં બીજી બધી સરકારી યોજનાઓનો પણ વિશે લોકોને જાણકારી આપવામાં આવી રહી છે આમાં આજે બત્રીસ જેટલા ગામડાઓ કવર કરવામાં આવ્યા છે અને બીજા અને ત્રીજા તબક્કામાં બાકીના ગામડાઓ કવર કરવામાં આવશે મારી લોકોને વિનંતી છે કે વધુમાં વધુ માત્રામાં અહીંયા નિઃશુલ્ક સેવાનો લાભ લેવા માટે લોકો હાજર રહે અને એની સાથે સાથે આજે એક પેડ માને નામ કાર્યક્રમ પણ ગોઠવવામાં આવ્યું જેમાં આપણા અહીંયા ભાટીવાડા પ્રાથમિક શાળામાં પણ આપણે રોપાનું વાવેતર કરવામાં આવ્યું અને સાથે સાથે આપણે પાંચસો જેટલા રોપાઓ લાભાર્થીઓને વિતરણ કરવામાં આવશે અને એવી અપેક્ષા છે કે લોકો એમના ખેતરમાં કે ઘરની બાજુમાં એનું વાવેતર કરશે અને વધુમાં વધુ આ કાર્યક્રમનો પણ પ્રચાર પ્રસાર અને ઉપયોગ કરવામાં આવશે ધન્યવાદ આજ રોજ બાઠીવાડા પ્રાથમિક શાળામાં સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો તેમાં તમામ પ્રકારના સ્ટોલ ગોઠવવામાં આવ્યા અને લાભાર્થીઓને તમામ પ્રકારના લાભો લેવા માટે નક્કી કરવામાં આવ્યા અને તમામ તમામ લાભાર્થીઓને મદદરૂપ સ્ટોલ થઈ રહે તે હેતુથી આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો અને ત્યારબાદ મોદી સાહેબના મિશન પ્રમાણે એક પેડ માકે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો જયદીપ ભાટિયાનો રિપોર્ટ એસ ન્યૂઝ અરવલ્લી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે